તો Maliya Hatina રેલવે ફાટક પાસે 3.25 કરોડ રૂપિયાના ખર્ચે 2 વર્ષ પહેલા બનાવેલો અંડરબ્રિજ ચોમાસામાં નકામો સાબિત થયો છે. દરરોજ 20 ટ્રેન પસાર થાય છે. માત્ર 2થી 3 ઇંચ વરસાદમાં અંડરબ્રિજમાં પાણી ભરાઈ જાય છે, જેથી વાહનોની અવરજવર અશક્ય બને છે. રેલવે વિભાગે રસ્તો બંધ કરી સ્ટોપ બોર્ડ મૂક્યું છે. ગયા વર્ષે મીડિયા અહેવાલ બાદ પાણીનો નિકાલ થયો હતો. લોકોની માંગ છે કે તંત્ર તાત્કાલિક પાણીના નિકાલની વ્યવસ્થા કરે.
3 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો છે, પણ આમાં જ્યારે વરસાદ થઈ જાય, 1 ઇંચ વરસાદ થઈ જાય તો પણ આમાં અવર જવર બંધ કરવામાં આવે છે. જેમ કે તમે જોઈ શકો છો, જો સ્ટોપ અહીંયા મારેલું છે.
ચોમાસામાં 4 મહિના બંધ રહી છે, આવો નકામો થાય. ચોમાસામાં 4 મહિના તો આમાં બ્રિજ બન્યો પણ નકામો, આમાં પાણી ભરાઈ જાય એટલે બંધ રહી. કોઈ સુવિધા નથી એટલે 4 મહિના બંધ રહી.